Nepal માં આવેલા ભૂકંપે ભારે તબાહી સર્જી હતી, જેમાં ઘણા લોકો મૃત્યુને ભેટ્યા તો ઘણા લોકો ઘર વિહોણા થઈ ગયેલા, જેમને મદદ કરવા માટે તમામ લોકોએ પોતાના બનતા પ્રયાસો કર્યા છે. ત્યારે અમદાવાદમાં નહેરુનગર વિસ્તારમાં આવેલા અમર ક્રિએટિવ Hair સલૂન દ્વારા Nepal ના લોકોને મદદ માટે એક અનોખો પ્રયત્ન કરવામાં આવ્યો છે. તેમણે ચોવીસ કલાક સુધી ફ્રીમાં વાળ કાપીને ગ્રાહકો સ્વેચ્છાએ જે રકમ આપે તેને Nepal ના લોકોને મોકલવાનું નક્કી કર્યું છે. રવિવારે સવારના દસ વાગ્યાથી સોમવારે સવારના દસ વાગ્યા સુધી સતત ચોવીસ કલાક આ કાર્ય ચાલશે, જે માટે પંદર લોકોની ટીમ તૈયાર કરાઈ છે. Nepal ના લોકોને મદદ કરવાના આ કાર્યને લોકોનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે.
Nepal માટે કર્યું છે, Nepal પીડિતના લોકો માટે. ત્યાં ધરતીકંપ આવ્યો ત્યારે અમારા ગુરુજી છે મુક્તાનંદ બાપુ, જે ચાપેડામાં છે, એમના એમણે અહીંયાથી ત્યાં આખી એક ટીમ મોકલી છે. ત્યાં અત્યારે ખાવાનું નથી, રહેવા માટે ઘર નથી, તો મને બી એવું કંઈક થયું કે હું બી થોડીક હેલ્પ કરી શકું તો સારું છે. આજે મારા ગુરુજીનો બર્થડે છે, તો મને એ અત્યારે અહીંયા ઇન્ડિયા આવ્યા છે, તો મને એવું થયું કે હું બી થોડુંક મારાથી જે બી પ્રયત્ન થાય એ હું કરીને બતાવું. તો મેં ચોવીસ કલાક હેરકટનું વિચાર્યું અને મેં જે બી ફાઉન્ડ જે બી ફંડ આવશે એ બધો હું ત્યાં મોકલાવીશ. અને મારી સાથે હું એકલી નથી, મારી આખી ફેમિલી, મારા ફ્રેન્ડ્સને બધા છે.